લાવો લાવો અહીંયા લાવો આ આ ખેડૂત ની વેદના છે બાપ વણનોત્રે આજ ખેડૂતો ની પીડા છે ને એ રોડે ચડી છે ખેડૂત નો દીકરો મોઢામાં આવેલો કોળીઓ છીનવાય ને એ સહન ન કરી શકે એવી સ્થિતિ છે પાકતો ગયો પાલોય ભેગો લેતો ગયો ત્રણ વિઘન હડદ હતા અડદ માં સમજો અમે બધી સીંગ જોડી હતી જો આમ દિશા અમારી સહન કરી શકે છે કોઈ પણ વસ્તુ તડકો ટાઈટ બધી ખેડૂત કરી શકે છે કરવી જવું એટલે મને આમાંથી પાંચસો રૂપિયા નહીં આવે રૂપિયા રૂપિયાના કાવડિયા નથી આવે અમારા આમાં કાઈ મારું વળે એમ નથી ચિંતા કરો

બધાય પક્ષના જેના હૃદયમાં ખેડૂતો વસ્યા હોય ને બાપ દુઃખમાં ભાગીદાર થવું હોય એને અમે આ મંચ ઉપર નોતરું આપ્યું છે અહીંયા આવેલા આગેવાનો કોઈ મત માંગવા નથી આવ્યા જગતના તાતને જીવાડવા માટે મદદ કરવા મંચ ઉપર આવ્યા છે મદદ કરવા મંચ ઉપર આવ્યા છે સમયની મર્યાદા છે બપોર પછી બગસરા ખાતે પણ આપણે પ્રતિક ધરણાને આવેદનનો કાર્યક્રમ રાખ્યો છે ત્યારે માનની પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પૂર્વ ધારાસભ્ય હાકમ જેવા આગેવાન એવા આપણા સૌના મહેમાન માનની પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું કે પ્રતાપભાઈ આવો અને અમારા કૂકાવા વડીયા તાલુકાના ખેડૂતોની વેદનાને વાચા આપો ખેડૂતો એના પાક સંપૂર્ણ નિષ્ફળ ગયા છે ત્યારે તમારા મારફતે આખાઈ જિલ્લાની અંદર હે ખેડૂતોનું એક મોટું જન આંદોલન ઉભું થાય અને એ જન આંદોલન ત્યાં ખેડૂત ખંભે ખંભો મેળવી આ સુતેલી સરકારને જગાડે અમારા તમામ પાક ધિરાણના દેવા માફ થાય પાક નુકસાનીનું વળતર મળે પાક વીમા યોજના ચાલુ થાય કોષમ ટેકાના ભાવે ખરીદીના માંડવા ધમધમતા થાય પાક ગુણવત્તા ના હળવા થાય પાક ઉપજ ની ખરીદી ની જે મહત્તમ મર્યાદાઓ છે ને એ રદ કરવામાં આવે એવી વિવિધ માંગણીઓ સાથે ખેડૂત ભાઈઓની વેદનામાં ભાગીદાર બનો એવી વિનંતી સાથે માનની પ્રતાપભાઈ દુધા

पोड़ा कंचो उपर वात करवा मांगो आओ असु भाई सुचक जिला आगेवान भाई से असु भाई बगडा पधारो असु अशोक भाई आने जर्या तुभी सुकाम थे ठेडू આપણા અંદર ક્યારે કોઈ ઉદ્યોગપતિ ને કોઈ જગત નો તાત કહેવામાં નથી આવ્યો આપણા દેશની અંદર

પોતાનો સૌથી મોટી કોઈને રોજગારી આપતું હોય તો એ ખેડૂત નો દીકરો એટલા માટે આપે કે ખેડૂતના દીકરા ને ત્યાં ખેતી કરતા ખેત એના ભાગિયા હોય કુદરત કોઈ માવઠું થયું પણ છેલ્લા પાંચેક વર્ષ થી ખેડૂત ખેતી બરબાદ થતી જાય બરબાદ ક્યા થાય કે મનમોહનસિંહ ની સરકાર વખતે તપાસ ના ભાવ તમે કાઢજો એની સરકાર વખત ના ના ભાવ કાઢજો એની સરકાર વખત કોઈ પણ ખેતી ની અંદર વપરાતા ખેત પેદાશ પેદા કરવા માટેના ઓજારો થી લઈ ટેક્ટરો થી લઈ કોઈ પણ વ્યવસ્થા ની અંદર તમે જૂના બિલ કાઢજો શું ભાવ સમયાંતરે સરકારો બદલાણી ખેતીની વાતો થઈ ખેડૂતોની વાતો થઈ ડબલ આવકની વાતો થઈ ડબલ આવકની ની સાથે અમારું ઘર હાલી જવાનું અમારો પરિવાર નું ભરણ પોષણ થઈ જવાનું પણ પરેશભાઈ મારા ઘર નો તમને દાખલો આપવા માંગુ છું હું પણ એક ખેડૂતના દીકરા તરીકે મોટા ખેડૂત તરીકે આજે પણ મારા બાપા ખેતી કરે છે એક વય મર્યાદાએ એ પોગ્યા બોતેર તોતેર વર્ષની ઉંમર થઈ પ્રવજી કાકા મેં હમણાં એને કીધું કે આ બધી પડ મૂકો ને ધંધો બધો બંધ કરો ને તો મને મારા બાપાએ બેહાડ્યો મને કે બે ભાઈ પરેશભાઈ મને બેંકની પાસબુક આપી આ મારો જાત અનુભવ છે ને એનામાંથી મને શીખ મળી બેંકની પાસબુક આપી મને કે આ મારું લેણું બરતે છે કાલથી મારે ખેતી નથી કરવી એટલે પરેશભાઈ ટોટલ બેંક બોતેર લાખની ની નીકળી પાંચસો વિઘા ખેડૂત છે મોટી જમીન છે એટલે મેં બાપા પૈસા બોતેર લાખ નું દેણું કર્યું કેમ મને કે દીકરા બધું ખેતીમાં જ ગયું છે અને તમને માણવામાં ન આવતું હોય તો અહીંથી જઈને ઉભા થઈને ઘરે જાજો આ હું જે બોલું છું આ હંબક વાત નથી તમારી જાતને ખેડૂત તરીકે તમે પૂછજો કે નવસો રૂપિયા આઠસો રૂપિયા સાતસો રૂપિયા સિંગ નો ભાવ હતો મનમોહનસિંહ વખતે ચૌદસો રૂપિયા તપાસ નો ભાવ હતો સોયાબીન માં હતા ત્યારે તમારા ખાતર નો શું ભાવ હતો ડીએપી ખાતર શું ભાવ હતો ત્યારે તમે જે બિયારણ વાવતા બિયારણ નો શું ભાવ હતો ત્યારે તમે જે ટ્રેક્ટર વાપરતા એ ટ્રેક્ટર નો શું ભાવ હતો ત્યારે તમે જે ખેતદારનો ઉપયોગ કરતા હતા હાથીડા હતા હાથીડા લેવા જાઓ રોટોવેટર લેવા જાઓ શું ભાવ હતો અને એ ભાવ અને ખેડૂતના ના દીકરાનો જે પણ પેદાશ થતી હોય એનો ભાવ એની સરખામણી કરજો આજનો ભાવ પકડજો આજે ખેતી કરો છો બિયારણ નો શું ભાવ છે

અરે બાપા હોનારે તો બત્રીસ 32000 રૂપિયા જારે સરકાર એની ગઈ ત્યારે બત્રીસ હજાર દેણામાં તોલુ જાય આમાં કોઈ શંકા નથી આમાં કોઈ વધારાની વાત નથી શા માટે મેં આ વાત ઊભી કરી છે પાર્ટી અમે વાત ઊભી કરીશ કે ખેડૂત ના દેવા માફ કરો એટલા માટે મેં આ વાત ઊભી કરીશ કે આ વખતની જે સ્થિતિ નિર્માણ થઈશ તમને એમ થાતું હશે કે કોંગ્રેસ વાળા રાજકીય રોટલા શેકવા નીકળ્યા આ વાત મેં જયારે ઊભી કરી ટીવી ઉપર જયારે હું બેઠો ટીવી ઉપર વાત જયારે મેં ઊભી કરી ત્યારે ટીવી ની અંદર નાના મગજ કાઢેલા ભારતીય જનતા પાર્ટીના અમુક ટંટણિયા ડિબેટો માં બેઠા ડિબેટો માં મને એવી શિખામણ દેતા હતા શિખામણી પ્રકારની રવજી કાકા દેતા હતા કે પ્રતાપભાઈ ખેડૂતોને ભડકાવે છે મેં વાત એ પ્રકારની મૂકી કે તમે આ સર્વેના બંધ કરો સવારમાં મેં વિડીયો વાયરલ કર્યો સરપંચો એની આગેવાની લીધી ગામે ગામ લોકોએ સર્વે માટે ગરવા ન દીધા એટલે આ ટંટણી આખો દી ટીવીમાં ચાલુ રહ્યા અને મજા આવે એમ એને ગોખેલું બોલવાનું ચાલુ કર્યું કે પ્રતાપભાઈ ખેડૂતોને ભડતાવે એટલે મેં એમ કીધું તમારે સર્વે હેનું ઇંચ વરસાદ ખાપકી ગયો છે છે બધું ગયું ભાજપના તમારા પૈસા વાળી અને ખેતરોમાં ગયા છે એને પણ આનું વર્ણન કર્યું છે આ વર્ણન કરતા છેલ્લે આખરી સાર તો બધાનો એક જ નીકળે છે કે ખેડૂતને કઈક આપવું જોઈએ ખેડૂત દેવા માફ કરવા જોઈએ બટકું નથી જોતું દેવા માફ કરાવવું ટુકડો નથી જોતો

લેણામાફીની વાત કરું છું કે રાઘવજીભાઈના લેટરની અંદર સીધો સોશિયલ મીડિયામાં લેટર વાયરલ થયો કે ભાઈ નવા પેકેજમાં તમારો સમાવેશ થાય એટલે એ વાતને પાછી મેં લેખિતમાં આવકારી કે આ વાતને હું આવકારું છું નવા પેકેજમાં મારા જિલ્લાને તમે ન્યાય આપ્યો એટલે નવું પેકેટ ડિક્લેર થયું નવું પેકેટ ડિક્લેર થયું એમાં એવી વાત લઈને આવ્યા કે કપાસને વળતર આપશ્યું સિંઘને વળતર નહીં આપ્યું હું એમ તો પાથરા તણાણા સિંગુ તણાણી કપાસને નુકસાન થાય કે સિંઘને નુકસાન થાય કેડું હોય તો મને જવાબ આપો પહેલું સિંઘને નુકસાન થાય કપાસ ને નુકસાન થાય સિંઘ ને થાય કપાસ ને થાય હવે સિંઘના વળતરમાં આ બે હજાર ચોવીસમાં પૈસા કોને કોને આવ્યા નૈતિકતાથી હાથ ધર કરો તમારા આખા વિસ્તાર નો સમાવેશ કર્યો પૈસા કોને આવ્યા ખરા સિંઘવાળાને પૈસા આવ્યા સિંઘવાળાને આવ્યા હાથ હધર કરો કોઈને નથી આવ્યા

આટલા હોશિયાર છે સરકાર જાહેર જીવનમાં આના કોઈ સલાહકારો એટલા હોશિયાર છે એને ખબર હતી કે સર્વે નું ગતકડું કરીએ એટલે પાંચ દિવસ સાત દિવસ આઠ દિવસ દસ દિવસ સર્વે થાય આ દાદા પાથરો લઈને આવ્યા આ એના ખેતરમાં પડ્યો રહેવા દે ખરા કે નવા સણાની ઘઉં એની જીરું વાવેતર કરશે કે આ બધું પડ્યું રહેવા દે જવાબ આપો નવું વાવેતર કરશો કે નહીં કરો હે આ તમારા ખેતરમાં મારા એરિયા નું જવાબ આપું બે હજાર ખાતા હશે બે હજાર ખાતા મારું ગામ મોટું છે ત્રણ ગામ વચ્ચે એક ગ્રામ સેવક છે ત્રણ ગામ વચ્ચે ધારી થી લઈને બધી આવેદનો આપ્યા બધી વાતો થઈ સાંજે સરકાર ને બેકફૂટ ઉપર જાવું પડ્યું અને નિર્ણય લેવો પડ્યો અને કેવું પડ્યું કે હવે સર્વે નથી કરવાનું સામૂહિક સરપંચ તલાટી હવે દેવા માફી મેં વાત કરી એટલે ભારતીય જનતા પાર્ટીના લોકોએ મને જવાબ આપવાનો ચાલુ કર્યો કે ખેડૂતના દેવા એક લાખ કરોડ ઉપર ના દેવા હશે શું કે તો મેં ભાઈ એમાં શું થઈ ગયું ખેડૂતના દેવા લાખ કરોડ ઉપરના દેવા છે તો એક આપણું બજેટ અટવાય જાય શું કે અને મેં ભાઈ બજેટ અટવાય જાય તો બીજું કઈ કામ ન કરો હું અભિનંદન આપીશ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય કે એને પત્ર વ્યવહાર ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્ય કે મરદના દીકરા એ લેટર લખ્યો કુમારભાઈ કાનાણી નામ સહિત કહું કે આ વડીયા ના પાદર માં ભાજપ ને કોંગ્રેસ નો પ્રમુખ અભિનંદન આપે કે તમારી જનતા ને લાખ લાખ વંદન તમારી માતા પિતાના શરણોમાં મારું મસ્તક ઝુકાવું કે તમે નરપંખા મરદ આદમી બની અને ખેડૂતની વારે આવ્યા હું તમને આ વાતમાં આવકારું છું અને તમને હું વંદન કરું છું કે તમે સુરત બેસી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યે અમારી વાત સાથે ખેડૂતોને સમર્થન આપ્યું મારી વાત આ પ્રકારની છે કે ભાજપ કોંગ્રેસની આ કોઈ વાત નથી આ ખેડૂતોની બચાવવાની વાત છે ત્યારે હું કુમાર કાનાણીને દિલથી અભિનંદન આપું છું આ વાત શું કામ હું કરું છું મુદ્દા એ ભટકાવાનું કામ આ લોકો કરે મારી એક જ મુદ્દા ની વાત છે અને એક જ પ્રકારની વાત છે એક વાર ખેડૂત ના દેવા માફ કરો એટલે ભાજપના અમુક પ્રવક્તાઓ કે માણસો એવું કહે છે કે ખેડૂતના દેવા માફ કરીએ તો લાખ કરોડ ક્યાંથી કાઢવા તો હું આ વડિયાના બજારમાં મંચ ઉપરથી કહું છું કે ઓગણીસ લાખ કરોડના દેવા તમે હિન્દુસ્તાનની કંપનીઓના માફ કર્યા તા તમારે એમ સમજુ કે ખેડૂતો પણ એક ગદાણીના ભાઈઓ છે એમ કરીને એકવાર દેવા માફ કરી દો તમને વાંધો શું છે કઈ વાંધો છે ભાઈ હે અમે રોજગારી આપીએ અમે ખેડૂતો કોઈ પણ સ્થિતિની અંદર દેશના અર્થતંત્ર ને બચાવવા માં કરીએ પણ આ દેશ હિન્દુસ્તાન દેશના લોકોને પેટમાં અન્નનો દાણો નાખવા માટેનો કોઈ પરસેવો પાડતો તો ખેડૂત પાડે અદાણીની કંપનીમાં કઈ ઘઉં પેદા નથી થતા રિલાયન્સની કંપનીની અંદર કોઈ દાદા છો ભોળા છો પણ તમારા સલાહકારો નબળા લાગે તમારું મગજ ખરાબ કરેસ તમે એક વાર ખેડૂત દેવા માફ કરો દેવા માફ કરો પ્રતાપ દુતા તમને વંદન કરવા આવશે કોઈ રાજકી વાત કરવા નથી નીકળ્યા મારો જૂનો નાતો મારા બાઉકુ કાકાના જેટલા સાહકો કાકાનો આશીર્વાદ મળે અને કાકા એ ખેડૂતોને જરાક આપી અને ખેડૂતોને આંદોલનમાં સહકાર આપે એવી અપીલ કરવામાં આવ્યો છું

બધે તમે પોગેકોક નો પોગેકો પણ તમે અહીંથી ઘરે જાઓ અમારી વાતમાં તથ્ય લાગ્યું હોય તો એટલે બેહીને પાંચ જણને વાત કરજો પાંચ જણને સમજાવજો કે મત તમને મજા આવીને આપજો ખેડૂતની વાતમાં ખેડૂત એકતા થાય

સરકાર હતી અવડી મોટી સલ્તનત હતી પેલી તારીખે પાયલકાંડમાં મેં બાવડું પકડ્યું હતું મેં કીધું કે ખબરદાર ઉભા રહી જાઓ તો બધાને એમ હતું કે શું થાય ખેડૂતના હક્ક માટે જે જિલ્લા માટે લડવું પડે અમે લડવાના છીએ જે કરવું પડે કરવાના છે જેને જે વાત કરવી એ કરે ખેડૂત માટે લડી અને ખેડૂતને ન્યાય આપવા માટે અમારી આગળ કુછ વધવાની ત્યારે ખેતી બચાવો અભિયાનમાં સૌ